પાટણ જિલ્લાના સમી તાલુકાના સમી ગ્રામ પંચાયતના પંદરમી ઓગસ્ટના ધ્વજવંદન કાર્યક્રમમાં મહિલા સરપંચ તેમજ મહિલા સદસ્યોની હાજરી જોવા ના મળી. સરકાર દ્વારા પુરુષ શ્રમો વળી સ્ત્રી મહિલા સશક્તિકરણના કાર્યક્રમો થકી ગ્રામ પંચાયતોમાં પચાસ ટકા મહિલાઓની હિસ્સેદારીની વાત કરી રહી છે, ત્યારે સમી ગ્રામ પંચાયતના સરપંચ સૈયદ જોહરાબેન ગફુરભાઈ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનના ધ્વજવંદન કાર્યક્રમમાં હાજર જોવા ન મળ્યા. ગ્રામ પંચાયત દ્વારા યોજવામાં આવેલ ધ્વજવંદન કાર્યક્રમમાં સદસ્યોમાં પુરુષોએ જ હાજરી આપી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.